આજે આપણે ચૂરમાના લાડુ બનાવવાના છે. તેમાં આપણે ઘઉંનો લોટ લીધો છે, જે કરકરો લોટ છે, ભાખરીમાં આપણે યુઝ કરીએ તે, અને થોડોક ચણાનો લોટ અને થોડોક રવો લીધેલો છે. સરસ રીતે મિક્સ કરી અને તેમાં આપણે તેલનું મોણ લેવાનું છે. તમે ઘીનું મોણ પણ લઈ શકો છો. તેલનું મોણ થોડું વધારે લેવાનું છે, જેથી મુઠિયા છે તે સરસ સોફ્ટ બને છે. અને આમાં આપણે ગરમ પાણીનો યુઝ કરવાનો છે, જેમાં આપણે અહીંયા તપેલીમાં મૂકી દીધું છે સાઈડમાં, અને એવું નોર્મલ ગરમ પાણી લેવાનું છે. અને તેલના મોણને સરસ રીતે મિક્સ કરી દેવાનો છે, જે લોટના કણ કણમાં મિક્સ થઈ જવો જોઈએ. ખૂબ સરસ રીતે મિક્સ કરી અને આપણે મુઠ્ઠી વાળીને જોઈ લેવાનું, મુઠ્ઠી પડે તેવું મોણ લેવાનું છે. મોણ ઓછા વધુ તમે પાછળથી પણ નાખી શકો છો. અને પછી આપણે થોડુંક થોડુંક પાણી નાખી અને લોટ બાંધવાનો છે, જેથી લોટ છે એ ઢીલો ના થઈ જાય. થોડુંક થોડુંક પાણી લઈ અને કડક લોટ સરસ રીતે આપણે બાંધી લેવાનો છે. કડક લોટ બાંધવામાં થોડોક વાર લાગે છે, પણ આપણે થોડુંક થોડુંક પાણી લઈ અને સરસ રીતે કડક લોટ બાંધી લેવાનો છે. સરસ રીતે લોટ બંધાઈ જાય પછી તેના આપણે મીડિયમ સાઇઝના મુઠિયા બનાવી લેશું. મુઠિયા બને ત્યાં સુધીમાં આપણે સાઈડમાં થોડુંક તેલ ગરમ કરવા મૂકી દેવાનું છે. આવી રીતે મીડિયમ સાઇઝના મુઠિયા બનાવી લેવાના છે. અને આપણે પહેલેથી જ તેલ મૂકી દીધું હતું એટલે ગરમ છે. અને આવું ગરમ હોવું જોઈએ, જેમાં આપણે મુઠિયા નાખીએ એટલે આવી રીતે બબલ્સ બનવા જોઈએ. બહુ વધારે પણ ગરમ નહીં અને બહુ ઓછું પણ ગરમ નહીં. અને આપણે મુઠિયા ત્યાં સુધી તળવાના છે ત્યાં સુધી ગોલ્ડન બ્રાઉન થઈ જાય ત્યાં સુધી આપણે તેને તળવાના છે. તમે જોઈ શકો છો આ મુઠિયા ગોલ્ડન બ્રાઉન થઈ ગયા છે, એટલે આપણે તેને કાઢી લઈશું. તેને નાના નાના ટુકડા કરી અને થોડીક વાર માટે ઠંડા થવા દેવાના છે, જેથી આપણે મિક્સર જારમાં જ્યારે તેને ક્રશ કરીએ ત્યારે ચોટી ના જાય અને સરસ રીતે કરકરો બને છે. મિક્સર જારમાં નાખી અને ક્રશ કરી લેવાના છે. અને ઘઉં ચાળવાની ચાવણીનો આપણે યુઝ કરશું, જેથી ખૂબ સરસ રીતે તે ચળાય અને એક સરખું બનશે. અને મુઠિયાના જે મોટા હિસ્સા હશે તે નીકળી જશે અને તેને આપણે બીજી વાર જે ક્રશ કરશું તેમાં નાખી દેવાના છે. તમે જોઈ શકો છો સરસ રીતે આપણો લોટ થઈ ગયો છે. અને તેમાં આપણે એક બાઉલ ખાંડ નાખવાની છે, દળેલી ખાંડ લેવાની છે. કિસમિસ, કાજુ, બદામ તમે તમારી રીતે ડ્રાયફ્રૂટનો યુઝ કરી શકો છો. મેં અહીંયા બદામ, પિસ્તા અને દ્રાક્ષ લીધેલી છે. અને થોડાક આપણે તળેલો ગુંદરનો પણ યુઝ કરેલો છે અને એક વાટકી ઘી નાખેલું છે.
તેને સરસ રીતે મિક્સ કરીને આપણે જોઈ લેવાનું, ઘી વધઘટ થતી હોય તો તમે પાછળથી નાખી શકો છો. ટોપરું આપણે અહીંયા મિક્સ નથી કર્યું, ટોપરું આપણે ગાર્નિશિંગ માટે લીધેલું છે. સરસ રીતે લાડુ બનાવી લેવાના છે. આવી રીતે ગોળ લાડુ બધા બનાવી લેવાના અને પછી તેને ગાર્નિશિંગ માટે આપણે અલગથી ટોપરું થોડુંક લીધેલું છે, તેમાં મિક્સ કરી કરીને આપણે આવી રીતે ગાર્નિશિંગ કરી દેવાના છે. અને તમને આ ચૂરમાના લાડુ બનાવવાની રેસીપી કેવી લાગી તે જરૂરથી કમેન્ટ કરજો. અને આવી રીતે બનાવશો પરફેક્ટ માપથી તો ખૂબ સરસ લાડુ બનશે. ને તમને મારી વીડિયો આ સરસ લાગ્યો હોય તો લાઈક, સબસ્ક્રાઈબ એન્ડ શેર જરૂર કરજો.